Gujarat બોર્ડનું ધોરણ દસ બારનું પરિણામ આવી ચૂક્યું છે. હવે ધોરણ દસ અને બારમાં નાપાસ વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવા માટે લાયકાત ધરાવતા હોય તેવા વિદ્યાર્થીઓની ચોવીસ જૂનથી પૂરક પરીક્ષા યોજાવા જઈ રહી છે. ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓ તમામ વિષયની પૂરક પરીક્ષા આપી શકશે. ધોરણ બાર સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ બે વિષયની પૂરક પરીક્ષા આપી શકશે અને ધોરણ દસના વિદ્યાર્થીઓ ત્રણ વિષયની પૂરક પરીક્ષાઓ આપી શકશે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં ઉત્તરવહી રૂબરૂ અવલોકન માટે જે વિદ્યાર્થીઓએ અરજી કરી હતી તે વિદ્યાર્થીઓ માટે ઉત્તરવહી અવલોકનની પ્રક્રિયા છ જૂનથી આઠ જૂન સુધી રાખવામાં આવી છે. ઉત્તરવહી અવલોકનમાં ઉપસ્થિત રહેવા માટે અરજી કરનાર વિદ્યાર્થીઓએ સમય, સ્થળ અને તારીખ જેવી વિગતો દર્શાવતો કોલ લેટર બોર્ડની વેબસાઇટ ઉપર પોતાનો સીટ નંબર તેમજ અરજી કરતી વખતે રજીસ્ટર કરીને મોબાઈલ નંબર એન્ટર કરી ત્રીસ મે સુધી ઓનલાઈન મેળવી શકશે. ઉત્તરવહી અવલોકન માટે વિદ્યાર્થીઓએ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરેલ કોલ લેટર, હોલ ટિકિટ, માર્કશીટની નકલ અને અવલોકન માટે ભરેલી ફીની રસીદ સાથે હાજર રહેવાનું રહેશે.